Songadh તાલુકાના વડપાડા પ્રા ઉમરદાથી વાંછફળી ગામના કોઝવે પાસે બે ગામને જોડતા માર્ગ પર વરસાદને કારણે ધોવાણ થઈ જતા રસ્તાની હાલત બિસ્માર થઈ જવા પામી છે. તેમ છતાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું સમારકામ કરવામાં આવેલ નથી કે સાવધાની ચેતવે તે માટેનું કોઈ બોર્ડ લગાવવામાં આવેલ નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વહીવટી તંત્ર આ માર્ગ પર અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. ભારે વરસાદના કારણે દસ દિવસ પહેલા આ રસ્તાનું ધોવાણ થયું હોવા છતાં સમારકામ કરવાનું તો ઠીક પણ તંત્રનું બેરીકેડ પણ લગાવવામાં આવેલ નથી. ત્યારે અહીં કોઈપણ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? કોઝવેની બંને બાજુ રસ્તાની હાલત દયનીય હોવાને કારણે વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ તપાસ કરીને યોગ્ય કામગીરી કરવામાં રસ નથી દાખવી રહ્યા તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે અધિકારીઓએ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Naresh Mali, Tapi Swaraj news, Songadh.